જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, દસમા અધ્યાયમાં અઠ્યાવીસમાં શ્લોકમાં ભગવાને ચાર વિભૂતિની વાત કરી. એમાં પહેલાં કીધું આયુધાનામ અહમ વજ્ર, જે વિવિધ પ્રકારના શસ્ત્ર અને અસ્ત્ર છે એમાંથી જે શ્રેષ્ઠ આયુધ છે દધીચી ઋષિના હાડકામાંથી બનેલું એ વજ્ર હું છું. એ બીજી વાત કરી ધેનુનામ અસ્મિ કામધૂક, ગાયોની અંદર હું કામધેનુ નામની ગાય છું જે કામનાઓને પૂર્તિ કરે છે. અને પ્રજનઃ ચ અસ્મિ કંદર્પઃ, જે સંતાન પ્રાપ્તિના હેતુ માટેનો જે કામ છે, જે કામ કંદર્પ કામદેવ છે એ હું છું. સંતાન પ્રાપ્તિ માટેના હેતુ માટેનો કામદેવ હું છું. અને છેલ્લે ભગવાને વાત કરી કે સર્પાણામ અસ્મિ વાસુકી, અને સર્પોની અંદર હું વાસુકી નામનો સર્પ છું એમ. અને હવે ભગવાન ઓગણત્રીસમાં શ્લોકમાં બીજી પોતાની વિભૂતિઓનું વર્ણન કરતા ચાર વિભૂતિઓ પાછી અહીં વર્ણવે છે. ભગવાન કહે છે અનંતઃ ચ અસ્મિ નાગાનામ વરુણઃ યાદૃશામ અહમ પિતૃણામ અર્યમા ચ અસ્મિ અને સંયમતામ અહમ યમઃ સંયમતામ અહમ. ભગવાન શું કહે છે કે અનંતઃ ચ અસ્મિ નાગાનામ, નાગોમાં અનંત એક શેષનાગ, નાગાનામ નાગોમાં અનંતઃ ચ અસ્મિ, અનંત નામનો નાગ એટલે શેષનાગ. પછી વરુણ યાદૃશામ અહમ વરુણ, યાદૃશામ યાદૃશામ એટલે જળચરોના અધિપતિ, વરુણ એટલે વરુણ, અહમ એટલે હું છું, વરુણ હું છું, જળચરોના અધિપતિ વરુણ હું છું. નાગોમાં નાગોમાં અનંત એટલે કે શેષનાગ હું છું, વરુણ યાદૃશામ અહમ, જળચરોમાં જળચરોના અધિપતિ વરુણ હું છું. પિતૃણામ અર્યમા ચ અસ્મિ, પિતૃઓમાં અર્યમા ચ તથા સંયમતા અહમ યમઃ, સંયમતા એટલે શાસન કરનારાઓમાં યમઃ અહમ યમરાજ હું છું, શાસન કરનારાઓમાં યમરાજ હું છું. ભગવાને ચાર વિભૂતિ, બહુ સરસ વિભૂતિની વાત કરી. એક તો નાગની અંદર હું અનંત નામનો નાગ છે અને આપણે શેષનાગ કહીએ છીએ એ છું. જળચરોમાં હું વરુણ, એમનો અધિપતિ જે એમનો રાજા છે તે વરુણ છું. ત્રીજું પિતૃઓમાં પિતૃઓમાં હું અર્યમા છું અને શાસનકર્તાઓમાં જે છે એમાં હું યમરાજ છું. હવે પહેલાં ભગવાને વાત કરી કે અનંતઃ ચ અસ્મિ નાગાનામ. પૂર્વ શ્લોકમાં ભગવાને વાત કરી હતી કે સર્પાણામ અસ્મિ વાસુકી, ત્યાં સાપની વાત હતી, અહીંયા નાગની વાત છે. હવે આપણને એમ થાય કે સાપમાં અને નાગમાં શું ફેર? તો કે સાપ અને નાગમાં એક જ ફેર છે. નાગ છે ને પાણીમાં રહે છે અને સાપ છે ને પૃથ્વી ઉપર રહે છે. આ સિવાય બીજો કોઈ ફેર નથી. ઘણા લોકો એવું કહે છે કે ભાઈ નાગ છે એમને ફેણ હોય છે, સાપને ફેણ નથી હોતી. ના, પણ એવું કંઈ નથી હોતું યાર. એના ફેણને હોવા સાથે ને એકમાત્ર આ ફેર આપણા શાસ્ત્રોએ બતાવ્યો છે કે નાગ છે એ પાણીમાં રહે છે, શેષનાગ છે પાણીની આ પૃથ્વીની અંદર જ્યાં પાણી છે એ પણ ત્યાં છે. ત્યાર પછી કાલિય નામનો નાગ છે એ પણ ત્યાં ગોકુળની અંદર ઓલા તળાવમાં રહેતો હતો. આમ નાગના વર્ણનો આ જ પ્રમાણે જોવા મળે છે. હવે ભગવાન શું કહે છે કે આ જે શેષ નાગ છે, એટલે કે અનંત નામનો જે નાગ છે એ હું છું. એમની ખાસિયત શું છે? તો કે શેષનાગ છે ને એ બધા નાગનો રાજા છે. શેષનાગ છે એ બધા જ પ્રકાર પ્રાણીની અંદર જે કંઈ નાગ જાતિઓ છે એ બધાની રાજા તરીકે શેષનાગ છે. એક એવું શાસ્ત્રોમાં વર્ણન છે કે તેમને એક હજાર ફેણ છે, એક હજાર ફેણ છે. બીજું, તેઓ ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી જ્યાં નિવાસ કરે છે ત્યાં એમની સૈયા બની અને ભગવાનને સુખ આપે છે. આપણે ઘણી જગ્યાએ આવા પોસ્ટર પણ જોયા હોય છે. એક મોટો ભગવાન કૃષ્ણનો જન્મ થાય છે, યમુનામાં પુષ્કળ પાણી આવે છે, વરસાદ ચાલુ છે અને નંદ બાબા જ્યારે ભગવાન કૃષ્ણ, નવજાત ભગવાન કૃષ્ણને મૂકવા માટે જાય છે ત્યારે ત્યાં શેષનાગ આવી અને તેમને ફેણ ફેલાવી અને તેમના ઉપર પાણીથી તેમને રક્ષણ આપે છે. આમ ભગવાને જેટલી જેટલી વખત અવતાર લીધા છે એટલી એટલી વખત શેષનાગે પણ અવતાર લઈ અને ભગવાનની લીલામાં ઘણી વખત તેઓ સામેલ થયા છે અને ભગવાનના પરમ ભક્ત છે. ભગવાનને તે ક્ષીરસાગરમાં શૈયા બનાવી અને તેમને સુખ આપે છે. આમ આટલા માટે આવી વિશિષ્ટતાને કારણે ભગવાને તેમને વિભૂતિ તરીકે વર્ણન કર્યું. ત્યાર પછી બીજું વાત કરી યાદૃશામ. યાદૃશામ એટલે જે જળચરોના અધિપતિ છે તેવા વરુણની વાત છે કે યાદૃશામ વરુણ અહમ, જળચરોમાં જે એમના અધિપતિ છે એ હું છું. હવે જળચરો ખરેખર તો વરુણ ભગવાન છે, વરુણ દેવ છે, કોના દેવ છે? તો કે વરસાદના દેવ છે. જ્યારે જ્યારે વરસાદ નથી આવતો ત્યારે આપણે ઘણી વખત છાપામાં એવું વાંચીએ છીએ કે વરુણ દેવને રીઝવવા માટે આપણે યજ્ઞ કર્યો, આ તે બધું. તો વરસાદને મોકલવો, કેટલો મોકલવો, કેવો મોકલવો, ક્યાં મોકલવો, એ બધું કંટ્રોલ છે એ વરુણના હાથમાં છે. વરુણ ઇન્દ્રના કહેવાથી વરસાદ વરસાવે છે. આ તે બધું આ વરુણ દેવ છે એ વરસાદનો દેવ છે. એટલે કે જળચર બધા પ્રાણીઓ છે, જળચર જંતુઓ છે, એ જળચર ક્યારે જીવશે? જો પાણી હશે તો. પાણી જ નહીં હોય તો તો માછલા થોડા જીવવાના છે, તો દેડકાઓ થોડા રહેવાના છે, બીજી જળચર પ્રાણીઓ થોડા રહેવાના છે. એટલે વરુણ સમયાંતરે પ્રાણીને વરસાદ વરસાવીને જળાશયોને ભરી દે છે અને એમની અંદર જળચરો છે રહે છે. એટલે જળચરોના એ અધિપતિ છે વરુણ. વરુણ દેવ છે જળ જંતુ અને જળચરોના અધિપતિ છે અને જળના દેવતા છે. બીજું એક એવું વર્ણન આપણા શાસ્ત્રોમાં મળે છે કે દ્યુલોકમાં, સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચેનો જે દ્યુલોક છે ત્યાં વરુણ દેવનો નિવાસ છે. એક હજાર સોનાના સ્તંભમાં વાળા મહેલમાં તે વરુણદેવ નિવાસ કરે છે અને ભગવાનના પરમ ભક્ત છે. ભગવાન જ્યારે જ્યારે જે કંઈ કહે છે એ પોતે એ કાર્યમાં તેઓ હંમેશા મશગુલ રહે છે. પછી ત્રીજી વિભૂતિ તરીકે ભગવાન વાત કરે છે કે પિતૃ પિતૃણામ અર્યમા ચ અસ્મિ, જે પિતૃઓ છે એમાં અર્યમા હું છું. કુલ આપણા સાત પિતૃગણ છે. કવ્યવાહ છે, અનિલ છે, સોમ છે, એવા સાત પિતૃગણ છે. એમાં જે શ્રેષ્ઠ પિતૃલોકના અધિપતિ અને સાત પિતૃઓમાં જે શ્રેષ્ઠ છે એ કોણ છે? તો કે એ અર્યમા દેવ છે. હે અર્યમા દેવ, તું મને શક્તિ આપ. મને આપણા વેદોની અંદર પણ એ મંત્રો છે, તું રસનો સ્વામી છે, મારામાં રસ જગાડને, એવું બધું અર્યમા વિશેના મંત્રો આપણે શ્લોકો સાંભળ્યા છે એમ. એટલે અર્યમા પિતૃલોકના મુખ્ય છે. બીજું, પિતૃલોકના તેઓ અધિપતિ હોવાને નાતે આપણી ઉપર જે કંઈ પિતૃઓની કૃપાઓ વરસે છે એ પિતૃઓની બધી કૃપા છે એ અર્યમા દેવને આધીન છે. એટલે પિતૃઓમાં શ્રેષ્ઠ જે છે પિતૃગણની અંદર એ અર્યમા ભગવાન એમને પણ પોતાની વિભૂતિ ગણાવે છે. અને પછી ભગવાન છેલ્લે ચોથી વિભક્તિની વાત કરે છે કે સંયમતા સંયમતામ યમઃ અહમ, જે શાસન કરનારા છે, શાસન કરનારાઓમાં સંયમતામ યમઃ અહમ, હું યમરાજ છું, યમરાજ હું છું. શાસન કરનારાઓમાં હું. પ્રાણીઓ ઉપર જે કોઈ શાસન કરે છે એ બધા અધિકારીઓ, એ બધા અધિકારીઓમાં યમરાજ છે ને મુખ્ય છે. નાનો અધિકારી કોઈ ભૂલ કરે તો એમને કોણ સજા કરશે? એનાથી મોટો અધિકારી સસ્પેન્ડ કરશે, સજા કરશે, સજા કરીને એમને શું કરશે? શુદ્ધ અને પવિત્ર બનાવી દેશે. હવે મોટો અધિકારી કોઈ સજા એટલે ભૂલ કરશે, ખોટું કરશે, પાપ કરશે તો તો એનાથી મોટો અધિકારી એવું કરશે. માની લો કે એમનાથી મોટો અધિકારી એવું કરશે તો એનો રાજા એમના માટે એવું કરશે. હવે રાજા ભૂલ કરશે તો શાસન કરનારાઓ તો છેલ્લે રાજા આવશે, રાજાને તો કોઈ અધિકારી કહી નથી શકવાના. રાજા કોઈ ભૂલ કરશે તો તો એમના જે આ અંકુશ છે, એમનો જે શાસન કરનાર છે ને યમરાજ છે, અને ભગવાન કહે છે યમરાજ હું છું. જો એ પણ કંઈ ભૂલ કરે તો એમને પણ એમના પાપને પુણ્યના ફળ આપી અને એ ફળ ભોગવાવી અને હું એમને શુદ્ધ કરું છું. અને આ યમરાજ છે ને એ ભગવાનના અનન્ય ભક્ત છે. એટલું જ નહીં, એક લોકપાલ પણ છે. ભગવાન યમરાજ છે લોકપાલ છે, અને એટલા માટે ભગવાને તેમને પોતાની વિભૂતિ તરીકે વર્ણન કરી. હવે આ જે જે જગ્યાએ બધી જે કાંઈ વિલક્ષણતાઓ દેખાય છે ને એ બધી વ્યક્તિગત વિલક્ષણતા કોઈની નથી. અનંત નામના નાગની કે પછી વરુણની કે પછી અર્યમાદેવની કે પછી આ યમરાજની, આ વ્યક્તિગત વિલક્ષણતા નથી, એ બધી જ વિલક્ષણા વિલક્ષણતા ભગવાનમાંથી આવી છે. માટે એ બધાને જોઈને ભગવાનનું જ ચિંતન થવું જોઈએ. અને એ વિભૂતિમાં કૃષ્ણ ભગવાનને અર્જુનને વિભૂતિની વાત કરે છે અને અર્જુન પણ એ જ કરવા માગે છે, એમનાથી અનિશ્ચલેન યોગેન પ્રાપ્ત કરવા માગે છે, એમનાથી અનિશ્ચય દ્રઢપૂર્વકની ભક્તિ પ્રાપ્ત કરવા માગે છે. આમ સરસ મજાનો શ્લોક કે અનંતઃશ્ચ અસ્મિ નાગાનામ વરુણઃ યાદૃશામ યાદૃશમ અહમ પિતૃણામ અર્યમા ચ અસ્મિ યમઃ સંયમતામ અહમ. અહીં પૂર્ણ કરીએ. જય.